નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર અગિયાર જોઈશું. તો અહીં જોવો, આપણને પ્રશ્ન નંબર અગિયાર આપેલો છે કે શાળાના અઢારસો વિદ્યાર્થીઓમાંથી સાતસો પચાસે બાસ્કેટબોલ અને આઠસોએ ક્રિકેટ અને બાકીનાએ ટેબલ ટેનિસ રમત પસંદ કરી. જો દરેક વિદ્યાર્થીએ માત્ર એક જ રમત પસંદ કરી હોય તો નીચેના ગુણોત્તર શોધો. કે અઢારસો છે, અઢારસો વિદ્યાર્થી છે, એમાંથી દરેક વિદ્યાર્થી એક એક રમત પસંદ કરે છે, તો એમાંથી સાતસો પચાસ વિદ્યાર્થીઓએ બાસ્કેટબોલ પસંદ કર્યો, આઠસોએ ક્રિકેટ પસંદ કર્યું અને બાકીના જે વધ્યા એને શું પસંદ કર્યું? ટેબલ ટેનિસ પસંદ કર્યું. તો સાતસો પચાસને બાસ્કેટબોલ ગમે છે, આઠસોને ક્રિકેટ ગમે છે અને જે આ આઠ સાતસો પચાસને આઠસોમાંથી જે વધશે એને શું ગમે છે? ટેબલ ટેનિસ ગમે છે. તો આપણે શોધવાનું છે કે જે વિદ્યાર્થીઓને નીચે આપણને જે ગુણોત્તર આપેલા છે એ ગુણોત્તર શોધવાના છે. નીચે આપણને એ, બી ને સી ત્રણ ગુણોત્તર આપેલા છે, તો ત્રણેય ગુણોત્તર શોધવાના છે. તેમાં સૌની પહેલાં આપણે પહેલું જોઈએ. તો અહીં જોવો, આપણને એ આપેલું છે કે બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, કે કેનો ગુણોત્તર શોધવાનો છે કે જેને બાસ્કેટબોલ ગમે છે એવા વિદ્યાર્થીઓનો અને ટેબલ ટેનિસ ગમે છે એવા વિદ્યાર્થીઓનો ગુણોત્તર શોધવાનો છે. તો એમાં જુઓ, એ છે એનો જવાબ આવશે કે બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા. પહેલાં તો આપણે એને શું લખી દેવાની? સંખ્યા લખી દેવાની કે બાસ્કેટબોલ પસંદ કરનાર પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો એની સંખ્યા કુલ કેટલી થશે? તો અહીંયા આપણને આપેલી છે બાસ્કેટબોલ કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? સાતસો ને પચાસ વિદ્યાર્થીઓને. એટલે અહીંયા પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી આવી જશે? સાતસો પચાસ. પછી છે ટેબલ ટેનિસ પસંદ કરનાર. તો અહીંયા જોવો, ટેબલ ટેનિસમાં આપણને સંખ્યા નથી આપેલી, તો હવે આપણે કેવી રીતે લખીશું? તો પહેલાં તો લખીએ કે ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા પસંદ કરનાર વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર. હવે આપણે એની સંખ્યા શોધવી છે તો કેવી રીતે શોધીશું? તો અહીંયા જુઓ, આપણને જે બાસ્કેટબોલ છે તે બાસ્કેટબોલ કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે તે કીધેલું છે, ક્રિકેટ કેટલાને પસંદ છે તે કીધેલું છે અને કુલ સંખ્યા આપેલી છે. તો હવે જો આપણે ટેબલ ટેનિસની શોધવી હોય તો શું કરવાનું કે જે કુલ વિદ્યાર્થીઓ છે એમાંથી બાસ્કેટબોલ ને ક્રિકેટના બેના જે કુલ થાય એને આપણે બાદ કરવાની.
એટલે આપણે હવે શું કરશું કે આજે કુલ વિદ્યાર્થીઓ છે અઢારસો, એ અઢારસોમાંથી જેને ક્રિકેટ ગમે છે અને બાસ્કેટબોલ, બાસ્કેટબોલ સાતસો પચાસને ગમે છે, ક્રિકેટ આઠસોને ગમે છે, એટલે આઠસો વત્તા સાતસો પચાસ જેટલા થશે એને આપણે અઢારસોમાંથી બાદ કરીશું. તો અઢારસો ઓછા, હવે અહીંયા જીરો જીરો સાત, પાંચને જીરો પાંચ, સાતને આઠ કેટલા થશે? પંદર, એટલે પંદરસો પચાસ. હવે અઢારસોમાંથી પંદરસો પચાસ જાય તો કેટલા વધશે? બસો પચાસ વધશે. કેટલા વધે? બસો પચાસ વધે. તો હવે શું થશે? અઢારસોમાંથી પંદરસો પચાસ જાય એટલે અઢી બસો પચાસ વધશે આપણે. હવે જુઓ અહીંયા આપણે એનો ગુણોત્તર શોધવાનો. હવે આપણને વિદ્યાર્થી બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા મળી ગઈ, ટેબલ ટેનિસ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા મળી ગઈ કેટલી? સાતસો પચાસ ને બસો પચાસ. હવે એનો આપણે ગુણોત્તર શોધવાનો. તો ગુણોત્તર બરાબર શું થઈ જાય? તો ગુણોત્તર શોધવો હોય તો શું કરવાનું? પહેલાં તો જે પહેલી સંખ્યા આપેલી હોય બાસ્કેટબોલની એને આપણે ઉપર અંશમાં લખવાના અને જે બીજી સંખ્યા આપેલી હોય એને છેદમાં લખવાના, એટલે નીચે લખવાના. હવે આ બેના ભાગ ચલાવવાના, જીરો જીરો પહેલાં જ કટ થઈ જશે. હવે કયા ઘડિયામાં પંચોતેર અને પચીસ બંને જ આવે? પચીસના ઘડિયામાં, કે પચીસ તેરી પંચોતેર, પંચોતેર કટ થઈ જાય, પચીસ ને પચીસ કટ થઈ જાય. ઉપર કેટલા છે? ત્રણ, નીચે કાંઈ નથી એટલે એક, એટલે આપણો ગુણોત્તર શું થઈ જશે? ગુણોત્તર બરાબર તો ત્રણ જેમ એક થઈ જશે. એટલે આપણો ગુણોત્તર કેટલો મળી ગયો? ત્રણ જેમ એક. એટલે આપણો પહેલો ગુણોત્તર કેટલો થઈ જશે? ત્રણ જેમ એક થઈ જશે. પછી આપણને બી શોધીએ તો બી શું આપેલું છે કે ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓ અને બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓ, કે ક્રિકેટ અને બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓનો ગુણોત્તર શોધવાનો છે. તો આપણે બી લખી દઈએ કે ક્રિકેટ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા. તો ક્રિકેટ કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? તો ક્રિકેટ આપણને આપેલું છે આઠસો વિદ્યાર્થીઓને પસંદ છે. અને પછી આપણને કીધું છે બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા. તો હવે લખીએ બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર. તો બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? સાતસો પચાસ. આપણે ઉપરનામાં જ લખ્યું હતું, રકમમાં પણ આપેલું છે. કેટલા થશે? સાતસો પચાસ. હવે બંનેનો ગુણોત્તર શોધવો છે તો ગુણોત્તર બરાબર પહેલાં શું લખવાની? પહેલી સંખ્યા લખવાની, એટલે પહેલી સંખ્યા કઈ થશે? આઠસો થશે. પછી બીજે નીચે છેદમાં શું લખવાનું છે? બીજી સંખ્યા આપેલી છે. બીજું બાસ્કેટબોલ રમનાર પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? સાતસો પચાસ, એટલે સાતસો પચાસને નીચે લખીશું. હવે ભાગ ચલાવીએ તો અહીંયા શું થઈ જશે? જીરો જીરો કટ થઈ જશે. હવે આગળ ભાગ કેમ ચાલે? તો બંનેમાં પાંચ વડે પાંચના ઘડિયામાં બંને આવે, પાંચ કે સોળ પંચા એંસી થાય અને પંદર પંચા પંચોતેર થાય, એટલે પંચોતેર કટ થઈ જાય, એંસી કટ થઈ જાય, પાંચને પાંચ કટ થઈ જાય, એટલે સોળના છેદમાં પંદર. હવે સોળ અને પંદરનો આગળ ભાગ નહીં ચાલે, એટલે આપણો જે ગુણોત્તર છે ગુણોત્તર બરાબર, તો આપણને ગુણોત્તર કેટલો મળી જશે? સોળના છેદમાં પંદર. એટલે આપણે એને શું લખીએ? સોળ જેમ પંદર. ગુણોત્તર કેટલો મળી ગયો? સોળ જેમ પંદર. હવે આના પછી આપણે સી જોઈએ તો જુઓ, સી શું આપેલું છે કે બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. હવે આપણે જે બાસ્કેટબોલ કેટલાઓને ગમે છે તે અને કુલ વિદ્યાર્થીઓનો ગુણોત્તર શોધવાનો છે. તો હવે એમ એની સંખ્યા લખીએ. તો જો હવે સીમાં આપણે લખશું કે બાસ્કેટબોલ પસંદ કરનાર બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો બાસ્કેટબોલ કેટલાઓને પસંદ હતું? સાતસો ને પચાસ. એટલે બાસ્કેટબોલ પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થઈ જશે? સાતસો પચાસ. હવે કુલ વિદ્યાર્થી અથવા તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, તો કુલ વિદ્યાર્થી કેટલા હતા? કુલ વિદ્યાર્થીઓની સંખ્યા લખીશું. પહેલાં પહેલું લખવાનું, પછી બીજું લખવાનું. કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? અઢારસો. એટલે અહીં આપણે કેટલા લખી દઈશું? અઢારસો લખી દઈશું. હવે બંનેનો ગુણોત્તર શોધવાનો, તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? ગુણોત્તર બરાબર સાતસો પચાસના છેદમાં અઢારસો. હવે બંનેનો ભાગ ચલાવીએ, જીરો જીરો કટ થઈ જશે, પંચોતેરના છેદમાં એકસો એંસી. બંનેનો પાંચ વડે ભાગ ચાલે કે પંદર પંચા પંચોતેર થાય અને છત્રીસ પંચા એકસો એંસી થાય. જો તમને એમ ના આવડે તો પાંચ ભાગ્યા છત્રીસ, સોરી એકસો એંસી ભાગ્યા પાંચ કરી દેવાના, એટલે આપણને છત્રીસ મળી જાય. છત્રીસ પંચા એકસો એંસી થાય અને પંદર પંચા પંચોતેર થાય, એટલે પંચોતેર ને એકસો એંસી બંને જ કટ થઈ જશે, પાંચને પાંચ કટ થઈ જશે, એટલે પંદરના છેદમાં છત્રીસ વધશે. હવે પંદરના છેદમાં છત્રીસ છે તો હજી આનો આપણે જોશું ને તો ભાગ ચાલશે કે કેવી રીતે? તો બંને ત્રણ વડે ભાગાકાર થાય કે ત્રણ પંચા પંદર થાય અને ત્રણ બાર, ત્રણ ગુણ્યા બાર એટલે બાર તેરી છત્રીસ થાય, એટલે બંને કટ થઈ જશે, ત્રણ ને ત્રણ કટ થઈ જશે. હવે પાંચના છેદમાં બાર, તો હવે આપણે જોઈએ પાંચના છેદમાં બારનો આગળ ભાગાકાર થશે નહીં, આગળ એના સામાન્ય અવયવ પડશે નહીં, એટલે આગળ આવવાનો ભાગ નહીં ચાલે. એટલે આપણો ગુણોત્તર કેટલો મળી ગયો? ગુણોત્તર બરાબર કેટલા મળી જશે? પાંચ જેમ બાર. તો આપણા સીનો જવાબ આવી ગયો. કેટલો આવશે? પાંચ જેમ બાર આવી જશે. આપણા સીનો જવાબ આવી ગયો પાંચ જેમ બાર. અને અહીં આપણો જે પ્રશ્ન નંબર અગિયાર હતો તે પૂર્ણ થાય છે. અને તમે ક્યાંથી વીડિયો જોવો છો તે કમેન્ટમાં જરૂરથી લખજો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વીડિયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.